મુંબઈ સમાચારની બે સદીની અણનમ સફર પર આધારિત મુંબઈ સમાચાર બસો not out દસ્તાવેજી ફિલ્મનું અનાવરણ દેશના માનનીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે રવિવાર આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મુંબઈની સહારા સ્ટાર હોટલમાં કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ચૌદ જૂન બે હજાર બાવીસના રોજ દ્વિશતાબ્દીની ઉજવણી કાર્યક્રમમાં બસો વર્ષની મુંબઈ સમાચારની સફર પર આયોજિત દસ્તાવેજી ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું. જૂના મુંબઈ સમાચારના અહેવાલો, જાણી અજાણી વાતો વગેરેનો સમાવેશ કરતી આ દસ્તાવેજી ફિલ્મ હવે તૈયાર થઈ ગઈ છે. દુનિયાના ચાલીસ દેશોમાં તેને લોન્ચ કરવામાં આવે તે પહેલાં ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા મુંબઈમાં તેનું અનાવરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે ગુજરાતી ભાષામાં બસો વર્ષ સુધી સળંગ અખબાર ચલાવવું તે એક ઐતિહાસિક અને ગર્વની વાત છે. આ પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે અને ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ ઉપસ્થિત રહ્યા હતા.
उन्नीस सौ बासठ का चीन युद्ध, कच्छ का भूकंप, स्वतंत्रता का आंदोलन, इमरजेंसी के खिलाफ लोकतंत्र के लोगों का संघर्ष, कई सारे देश के उतार चढ़ाव में स्थित प्रज्ञ रहते हुए आपने मुंबई समाचार को पत्रकारिता के धर्म के अनुसार चलाया है और ये बहुत बड़ी उपलब्धि है। कामा साहब, मैं राजनीति में गृह मंत्री हूं तो कई बार मुझे कुछ एक विशेष बातों से ही लोग जानते हैं गृह मंत्री के नाते, मगर मैं राजनीति में अच्छाइयों को संग्रहित करने वाली सभी संस्थाओं को सम्मान करने वाला व्यक्ति हूं और मैं मानता हूं कि पत्रकारिता में गुजराती को जीवंत रखने में, गुजराती को कम से कम बोलचाल से जोड़ने में आपने बहुत बड़ा योगदान किया है। और ये मुंबई समाचार का योगदान अगर सर्कुलेशन की दृष्टि से देखे तो आपका योगदान बहुत छोटा है। मैंने पूछा भी कामा साहब को कितना रुपया जोड़ना पड़ता है, तो उन्होंने कहा नहीं नहीं अमित भाई, मुनाफा होता है। तो मैंने कहा कितना सर्कुलेशन है, तो अस्सी हजार है। अस्सी हजार के सर्कुलेशन के आंकड़े पर मत जाइए, आपका योगदान बहुत बड़ा है, बहुत बड़ा है, बहुत बड़ा है और ये मैं मन से कहता हूं।
મુંબઈ સમાચારની બે સદીની અણનમ સફર પર આધારિત મુંબઈ સમાચાર બસો not out દસ્તાવેજી ફિલ્મના આવો જોઈએ કેટલાક અંશ.
આ મુંબઈ છે, બસો વર્ષ પહેલાનું મુંબઈ. મુંબઈ એક એવું શહેર છે કે જેણે મહાન ઇતિહાસ રચ્યા છે. આ છે દક્ષિણ મુંબઈના ફ્લોરા ફાઉન્ટેનથી થોડાક અંતર પરનું રેડ હાઉસ બિલ્ડિંગ, જેનો પોતાનો ઇતિહાસ છે. અહીંથી પ્રકાશિત થાય છે એશિયાનું સૌથી જૂનું ગુજરાતી ભાષામાં છપાતું અખબાર મુંબઈ સમાચાર. આવો જોઈએ બસો વર્ષ પહેલાનું હસ્ત સંચાલિત hand operated newspaper printing press. એ વખતમાં ઇલેક્ટ્રિસિટી ન હોવાથી એ પ્રેસ હાથે ચલાવાતો હતો. તેમાં એક મિનિટમાં બાર પાના છપાતા હતા. એશિયાના સૌથી પ્રાચીન સમાચાર પત્ર મુંબઈ સમાચારના બસો વર્ષ પૂરા થાય છે ત્યારે એના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી હોર્મસજી એન કામાજી પોતાના વિચાર કંઈ આ પ્રમાણે વ્યક્ત કરે છે.
બસો વર્ષ નાનું કામ નથી કોઈ બી છાપા માટે, કોઈ બી ઇન્સ્ટિટ્યુશન માટે નાનું કામ નથી. અને આનંદ બી થાય છે કે મુંબઈ સમાચાર બસો વર્ષ ચાલ્યું, અને આમ બી લાગે છે કે એક હમ્બલિંગ ફિલિંગ છે.
આપણે જોઈ રહ્યા છીએ એશિયાના સૌથી જૂના બસો વર્ષ પહેલા છપાતા અખબારનું મુખપૃષ્ઠ, અને આ ચિત્ર છે એ અખબારના અને એશિયાના પ્રથમ તંત્રી શ્રી ફરેદુનજી મર્ઝબાનની. તેમણે અઢારસો બાવીસની સાલથી અઢારસો ને બત્રીસની સાલ સુધી તેમની કુશળતા અને આગવી સૂઝથી અખબારનું સંપાદન કરીને તેનો પાયો મજબૂત બનાવ્યો. આવો સાંભળીએ મુંબઈ સમાચારના બીજા મેનેજિંગ ડાયરેક્ટર શ્રી મહેરવાનજી આર કામાના મુખેથી.
અમને ઘણી પ્રાઇડ છે કે મુંબઈ સમાચાર એશિયાનું ઓલ્ડેસ્ટ ન્યૂઝપેપર છે. It is not only Asia's oldest paper, but the third oldest paper in the Commonwealth, and ranks amongst the fiftieth, fifty oldest newspapers in the world.
આ અખબારના માલિકોના એ વિચારો પણ પ્રશંસનીય છે કે સમય આગળ વધતા જે નવા યંત્રો આવે તેને અપનાવતા ગયા, પરંતુ તેમણે દરેક જૂના પ્રિન્ટિંગ મશીનને ખૂબ સારી રીતે જાળવી રાખ્યા છે. મુંબઈ સમાચારની બસો વર્ષની નિરંતર સફળતાનું રહસ્ય શું છે? આવો જાણીએ તેના તંત્રી નિલેશ દવે પાસેથી.
લાખો વાચકોની આ એક માન્યતા રહી છે કે મુંબઈ સમાચારમાં જે પણ સમાચાર આવ્યા હોય એ સાચા જ હોય. છેલ્લા બસો વર્ષથી મુંબઈ સમાચાર વાચકોની આ માન્યતાઓ ઉપર ખરું ઉતર્યું છે.
હવે આપણે અહીં પાછળ જોઈ રહ્યા છીએ આધુનિક એટલે કે લેટેસ્ટ પ્રિન્ટિંગ પ્રેસ, જે થોડી મિનિટોમાં સેંકડો અખબાર છાપવાની ક્ષમતા ધરાવે છે. दो सदियों से चला निरंतर सफर अभी तक जारी है, अगली सदी को गले लगाने की कर ली तैयारी है। हर वाचक ने हर दिन ही विश्वास जताया है इतना, हमने खुद ही और बढ़ा ली अपनी जिम्मेदारी है।